જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે અજા એકાદશી નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં આપણે અજા એકાદશી કયા દિવસે ઉજવવામાં આવશે, મુહૂર્ત કયા કયા છે, અજા એકાદશીનું મહત્ત્વ શું છે, આ દિવસે સંસારના તારણહાર ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કેવી રીતે કરવી તથા આ દિવસે શું કરવું, શું ન કરવું, કયા નિયમોનું પાલન કરવું એ બધું જ શ્રવણ કર્યું છે. જો એ વિડીયો તમે ન જોયો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, એના પર ક્લિક કરી અને તમે એ વિડીયો પણ શ્રવણ કરી શકો છો. શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીને અજા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે વિશ્વના તારણહાર ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીની પૂજા કરવાની માન્યતા છે. એવું માનવામાં આવે છે કે અજા એકાદશીના દિવસે ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરી અને ગરીબ તથા દુઃખી લોકોને દાન કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એવી પણ માન્યતા છે કે એકાદશીના ઉપવાસ કરવાથી વ્યક્તિને બધા પાપોમાંથી મુક્તિ મળે છે. અજા એકાદશીનું વ્રત કરવાથી રોગ, દોષ, દુઃખ અને કષ્ટ દૂર થાય છે. સનાતન પરંપરામાં અજા એકાદશીનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર જે પણ ભક્ત આ એકાદશીના દિવસે ઉપવાસ રાખે છે, પૂજા કરે છે તથા દાન કરે છે તે બધા સાંસારિક સુખોનો આનંદ માણ્યા પછી ભગવાન શ્રી વિષ્ણુના લોકમાં જાય છે. શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી આ એકાદશી બધા પાપોનો નાશ કરનારી અને અશ્વમેઘ યજ્ઞ સમાન ફળ આપતી માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા યોગ્ય વિધિઓ સાથે કરવી જોઈએ. આ એકાદશી વિશે જણાવતા ભગવાન શ્રી કૃષ્ણએ રાજા યુધિષ્ઠિરને કહ્યું હતું કે અજા એકાદશીનું વ્રત કરીને અને યોગ્ય વિધિઓ સાથે પૂજા કરવાથી વ્યક્તિ પોતાના બધા પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે અને મોક્ષ પ્રાપ્તિ કરી શકે છે. તેથી આ દિવસે ઉપવાસ કરીને અને પૂરા મનથી ભગવાન નારાયણની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. હવે આપણે આ દિવસ નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. કુંતી પુત્ર રાજા યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, હવે તમે મને શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીના વિશે બતાવો. આ એકાદશીનું નામ શું છે તથા તેની વિધિ શું છે તે વિસ્તારપૂર્વક મને કહો.
ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીને અજા એકાદશી કહે છે. આનું વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય આ દિવસે ભગવાનની ભક્તિપૂર્વક પૂજા કરે છે, વ્રત કરે છે, તેના સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ લોક અને પરલોકમાં સહાયતા કરનારી આ એકાદશીના સમાન બીજી કોઈ એકાદશી નથી. આ એકાદશીની કથા આ પ્રમાણે છે. પ્રાચીન કાળમાં હરિશ્ચંદ્ર નામના ચક્રવર્તી રાજા રાજ્ય કરતા હતા. તે અત્યંત વીર પ્રતાપી તથા સત્યવાદી હતા. એક વખત દેવતાઓએ તેની કસોટી કરવાનું નક્કી કર્યું. રાજાને સ્વપ્ન આવ્યું કે તેણે પોતાનું રાજ્ય ઋષિ વિશ્વામિત્રને દાનમાં આપ્યું છે. બીજા દિવસે સવારે ઋષિ વિશ્વામિત્ર તેમના દરવાજે આવ્યા અને તેમને સ્વપ્નમાં આપેલા દાનની યાદ અપાવી. તેમની પ્રામાણિકતાની પ્રતિજ્ઞા મુજબ રાજા હરિશ્ચંદ્રએ તેમનું સમગ્ર રાજ્ય ઋષિ વિશ્વામિત્રને સોંપી દીધું. દાનની દક્ષિણા ચૂકવવા માટે રાજા હરિશ્ચંદ્રને તેમના ભૂતકાળના કાર્યોને કારણે તેમની પત્ની, પુત્ર અને પોતાને વેચવા પડ્યા હતા. એક ડોમે તેમને ખરીદી લીધા, જે અગ્નિ સંસ્કારની વ્યવસ્થા કરતા હતા અને તે ચાંડાલ માટે કફન એકત્રિત કરતા ગુલામ બની ગયા હતા. આટલી મુશ્કેલીઓ છતાં તે પ્રામાણિક રહ્યા. આ રીતે ઘણા વર્ષો વીતી ગયા અને રાજા હરિશ્ચંદ્રને તેમના કાર્યોથી ખૂબ જ દુઃખ થયું. આ ખરાબ કાર્યોમાંથી કેવી રીતે છુટકારો મેળવવો તેની તેમને હંમેશા ચિંતા રહેતી હતી. એક દિવસ જ્યારે તે વિચારોમાં ખોવાયેલા હતા ત્યારે ત્યાં ગૌતમ ઋષિ આવી પહોંચ્યા. રાજા હરિશ્ચંદ્રએ ઋષિ ગૌતમને પ્રણામ કર્યા અને તેમને દુઃખદ વાર્તા સંભળાવી. આ સાંભળીને મહર્ષિ ગૌતમ ખૂબ જ દુઃખી થયા અને તેમને સલાહ આપી કે હે રાજા, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ અજા એકાદશી છે. તમારે એ એકાદશીનું વ્રત કરવું જોઈએ અને રાત્રે જાગરણ કરવું જોઈએ. તેનાથી તમારા બધા પાપો નાશ પામશે. અને એમ કહીને મહર્ષિ ગૌતમ અદૃશ્ય થઈ ગયા. જ્યારે અજા એકાદશી આવી ત્યારે રાજા હરિશ્ચંદ્રએ મહર્ષિ ગૌતમની સલાહ મુજબ વ્રત રાખ્યું અને રાત્રે જાગરણ કર્યું. પૂરી શ્રદ્ધા ભક્તિથી રાજાએ ભગવાન શ્રી વિષ્ણુ તથા માતા લક્ષ્મીની પૂજા કરી. આ વ્રતની અસરથી તેમના તમામ પાપો નષ્ટ પામ્યા. સ્વર્ગમાં ઢોલ વાગવા લાગ્યા અને ફૂલોનો વરસાદ થવા લાગ્યો. તેમણે જોયું કે તેની સામે ભગવાન બ્રહ્મા, ભગવાન વિષ્ણુ તથા ભગવાન મહેશ અને દેવેન્દ્ર જેવા દેવો ઊભા છે.
તેનો મૃત પુત્ર પાછો જીવતો થયો અને તેમની પત્ની શાહી વસ્ત્રો અને ઝવેરાતમાં શણગારેલી દેખાઈ. અજા એકાદશીના ઉપવાસની અસરથી રાજાને પોતાનું રાજ્ય પાછું મળ્યું. રાજાના સંકલ્પની કસોટી કરવા માટે એક ઋષિએ આ બધું આયોજન કર્યું હતું, પરંતુ અજા એકાદશીના ઉપવાસની અસરને કારણે તમામ ભ્રમ દૂર થઈ ગયા અને અંતે રાજા હરિશ્ચંદ્ર તેમના પરિવાર સાથે સ્વર્ગમાં ગયા. હે રાજા, જે લોકો આ વ્રત નિયમિત રીતે રાખે છે અને આખી રાત જાગરણ કરે છે તેમના બધા જ પાપો નાશ પામે છે અને તેમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. માત્ર અજા એકાદશી વ્રતની કથા સાંભળવા માત્રથી જ અશ્વમેઘ યજ્ઞ સમાન પરિણામ મળે છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ રાજા યુધિષ્ઠિરને કથા કહી સંભળાવી. હે ભગવાન લક્ષ્મીનારાયણ, તમે જેવા રાજા હરિશ્ચંદ્રને ફળ્યા એવા કથા લખનાર, વાંચનાર, બોલનાર, શ્રવણ કરનાર બધા જ ભક્તોને ફળજો અને બધા પાપોનો નાશ કરજો. ભક્તો, તો આટલું મહત્ત્વ છે અજા એકાદશીના વ્રતનું અને કથાનું. આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરી બીજા લોકો સુધી આ વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં જય શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.